તો હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો? મજામાં જ હોય. આપણો vlog જોઈએ, બધા મજામાં જ હોય. હું કેવું પાતરભાઈ તમારું?
ગુડ ઇવનિંગ, મજામાં?
હા, અમે કપડાં લેવા.
અમે આવ્યા છીએ લકીના કપડા લેવા. લકી આપણો છોટું લકી.
હા, કપડા, એનો બર્થડે છે ને, તો કપડા તો લેવા પડે ને.
છોકરો મોજમાં
હા, છોકરો મોજ. એને બીજું કાંઈ તો નથી લઈ જવાનું, મારો જ છોકરો હોય એમ સમજી લ્યો તો હાલે. કેમ મારો મોટો ભાઈ છે એટલે એ પહેલાંથી મારી ભેગો રહ્યો હોય તો મારો જ છોકરો કહેવાય. આપણે એના હાટું લેવા આવ્યા. એ કપડાં કે બરાબર મળતા નથી, વ્યવસ્થિત મળતા નથી કે એને સૂટ થાય એવા ખદડા મળે છે. એટલે ક્યારના ગોતી જેવો જાય છે એક દુકાને.
આશા રાખીએ કે મળી જાય.
હા, આશા સદા નિરાશા. ચાલો આપણે મળીએ. કપડાં લઈને આવી ગયા હું ને પાતરભાઈ. હવે આ જો બે જોડી છે, બહુ મોંઘા પડ્યા કપડાં કા?
સોચરા કાઢને કા સોજાયડા પણ હવે बच्चे का बर्थडे है तो सब कुछ चलता रहता है.
હા, આવડી આ ને આ દુકાન.
જાતા નહીં કોઈ કોઈ.
હા, જાતા નહીં, જાતા નહીં, જાજો. પણ એ અમને બનાવતા હતા. એ કે ના ના, કે ભાઈ એટલા પૈસા તો આવે છે કે 1860 રૂપિયા થયા, કે 1860 રૂપિયા તો જોઈએ જ. મારા ભાઈ, અમે દુકાનવાળા છીએ, તમે યાર આવ માંગનાથમાં તો લૂંટે હો બાપા. છોકરાના કપડા એટલા મોંઘા હોય કઈ? 1900 રૂપિયા થયા હોય, 1860 એટલે 1900 રૂપિયા થયા ને. 1900 રૂપિયાની છોકરાની જોડી આવી, બોલો. તો યુએસ પોલોનો શર્ટ, બટ યુએસ પોલોનો શર્ટ લઈ જાય 400-500 રૂપિયાનો આવે.
હા, એટલો ઓનલાઈન નો.
છોકરામાં, 500થી 600 રૂપિયાનો યુએસ પોલોનો શર્ટ આવે અને પેન્ટ તમે લ્યો કાંઈ 1200, 1000 રૂપિયાનું પેન્ટ ગણો તો કેટલાની જોડી થાય? 1600 રૂપિયાની યુએસ પોલોની થાય. પણ કાંઈ વાંધો નહીં, માંગનાથમાં લેવા કરતાં તમે છે ને ઓનલાઈન મંગાવી લેજો યુએસ પોલો એના શર્ટ. મારી એવી અપીલ છે. હેલો ભાઈઓ તથા ભાઈઓની બહેનો, હું છું તમારો વિરાટ ડાભીન. અમે જઈએ છીએ ભીમ ડાયરામાં. તો તમને બતાડું કે અમે કોણ કોણ જઈએ છીએ. આમ જોઉં, બેક કેમેરા કરીને બતાડું, બેક કેમેરા કરીને બતાડું તમને. આમ જોઉં ખાલી તમે. ભાર્ગવભાઈ,
સ્નેપ મૂકી લેવા દ્યો મને ભાઈ.
સુનિલભાઈ, ગરુડા હો ભાઈ. ટાણા ટાણા ટાણા. એ મ્યુઝિક વગાડો ભાઈ. અંદર બેઠા હે ભોલીભાઈ અને એની પાછળ છે અમારા સાહિલભાઈ કોર ઉર્ફે ભૂરાભાઈ. રેડી. આ નીકળો જો મારો ભાઈ શાહિદ કપૂરની અહીંયા એન્ટ્રી પાડીને આવે છે. હવે બોલવાનું છે જો ઝાંટાણા મ્યુઝિક વગાડી દો તમારો ભાઈ. એ પાછળ એન્ટ્રી માર તો, એન્ટ્રી એન્ટ્રી એન્ટ્રી. ઓ નાગેશભાઈ, જાડાભાઈ, અમે બધા રાહ જોઈ છે ભાઈ હવે ક્યારના. અરે લેતો હે પાતાર, અમારા બે ભાઈનો સીન લે. અમારા બે ભાઈનો સીન તો કોઈ દી હારે એવો જ નથી. મારો મારા ભાઈ સીન જો ગરુડા એને કેમ આવે છે. એટલે બે વખત વિચારી લ્યો, જો આમ જો ખાલી. એ મ્યુઝિક વગાડ, મ્યુઝિક વગાડ.
હવે બોલ.
ના ના, થઈ ગયો.
એ ભાઈ સીતારામ, તમે તો કંઈક બોલો.
હું બોલું?
કાંઈક બે.
સુનિલભાઈ, તમને કેવી ફિલિંગ આવે રાહ જોવાની?
બહુ સારી. તમે રાહ જોઈએ.
અત્યારે આપણે હું એક જગ્યાએ હાજરી આપવાની છે, થોડુંક મોડું થાય છે.
હા, બુલેટ વાળા ભાઈ એવા જો અમારા. તમે યાર પૈસા સસ્તા કરી દેતા નથી હો યાર, અમારા છોકરા ધક્કા ખાય છે. હા, આમ જો અડધી કલાકથી રાહ જોઈ છે અમે. જર્મની, જર્મની, આમ જો જર્મનીની જેમ અમે આમ જો આપણા હિસાબે મોડું થઈ ગયું, રાજપાલ યાદવના હિસાબે.
એમાં એવું તો દર્શન કરવા ગયો તો ભાઈ ભવનાથ.
અમૃત આંબેડકર, પ્રીતિ આંબેડકર, અબલાના દુખડા મટાડનારા. અમરીત આંબેડકર, નિત આંબેડકર, મનુના કાયદા તોડનારા. અમર રંગ આંબેડકર, ઉમંગ આંબેડકર, કાયદાનો ઈ લખનારા. અમનૂર આંબેડકર, ગુરુ આંબેડકર, એટલે અમારા.
એ રામજી મેર લખે છે કે બાબા સાહેબને વાંચ્યા ને બાબા સાહેબ પ્રત્યે લાગણી થઈ એટલે લખ્યું.
પૂરી કરો ભાઈ.
યુગે યુગે આવી જીવનનો દાવ છે ભાઈ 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 ભાઈ.
બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. બાપો જોગ પણ બાબા ભીમ ભીમ તારી મેરથી, અરે રે આજ ભોગવે છપ્પન ભોગ.
જય ભીમરાવ, જાજી ભાઈ ભીમરાવ.
જાગો પીડિત જાન, જાગો શોષિત જાન. પાગલ બાપા હો. જાગો પીડિત જન, જાગો શોષિત જન, ગરીબ દલિત દીન દુખિયા જાગો. હે ये अनुसूचित जाति जान, भटकता ये ભૂમિહીન આદિ નિવાસી જન જનતા જાગો, એ જાગો. આ મોભી ભારત દેશની આઝાદી માટે જેને પોતાના હાડ હોમી દીધા છે ઈ જ રાણા પૂંજા ભીલ સાહેબ, મૂળ નિવાસી. અને ઈ જ્યારે મને અહીંથી ફરમાઈશ આવી છે સાહેબ, લઈ લઉં વચમાં. ચડ્યા તત્વો દ્વારા ખોદકામ થાય, બુદ્ધની વિશાળ ત્રણ પ્રતિમા નીકળે આમ સુતેલી અવસ્થામાં.
આ જાડાભાઈ ટાર્જન બનાવે છે ને, ટાર્જન બનાવે આમ જો ભોલિયો આમથી આમ ઘા થાય છે બારીની, એટલે ભોલિયાને તમે પકડીને લઈ ગયો. એટલે મોબાઈલ પડે એવી શક્યતા છે, બધો મોબાઈલમાં લોક બ્લોક પડી જાય રસ્તામાં.
કાળજીપૂર્વક.
કાળજીપૂર્વક જાણજો. જો આ યોદ્ધા બગડા ભાઈ, અમારો ભાઈ સુનિલભાઈ જાય છે આગળ, એનો સાલે સાહેબ ગાડી હાકે છે. હાલા.
હલાવે.
હા, અમારા અમારા ગરુડા ભાઈ ને જો સુનિલભાઈ ચસ્કો ચડાવો હોય કે તમે જે સનરૂફ પર ચડો, આમ જો આમ.
ઓ યો યો, જય ભીમ. ફૂલ ચોખ્ખી મોજ છે. જો અમે, હું ને ગરુડાભાઈ અને આ મારો ભાઈ સુનિલ, જોઈ શકો છો તમે. અને એની અંદર બેઠા છે ઘણા બધા આપણા ભાઈઓ. ફૂલ મોજ આવે છે. આમ જો. આજે બધા ભાઈઓ ચોખ્ખી મોજ કરી છે. આજે અમે અને હું ચા પાણીનો સ્ટોપ કર્યો છે, ચા પાણી પી લઈ. માથું થોડુંક થોડુંક દુખે મારું અત્યારથી, કેમ ખબર નહીં કેમ દુખે આજે માથું. જમી લીધું હોય તોય દુખે. કાંઈ વાંધો નહીં, આજે ફૂલ મોજ આવી. 20-25 મિનિટનો ડાયરો હતો, પણ આવી મોજ ચોખ્ખી ફૂલ. દેખો ઇસ ગરીબ કો. હા ઓ ભાઈ, હાલો, એક નંબર હો, ચકાચક.
કેમ છો ભાઈ લોગ?
કાનમાં તો બોલમાં હું ભાઈ.
ક્યાં જડા મામા?
હું છે મારા ભાઈ, ચાલુ કર્યું કે ચાલુ જ હતું? ચાલુ જ હતું તો ભાઈ કાઢવું પડશે. આ સિરિયસ મેટર કરે છે.
મતદાન અવશ્ય કરજો.
હા.
અમારી વાત સીધો ફોકસ.
વાત સાંભળો, આજે આપણે નામ ભૂલાઈ જાય છે, મારા મામાનું ગામ જ છે આજુબાજુ, માતિયાણા મારા મામાનું ગામ છે.
કેવું ગામ હતું પૂરા?
બામણા.
બામણાસા.
ઘેડ બગસરા.
બામણાસામાં મોજ આવી અડધી કલાક.
બગસરા હતું ઈ?
બામણા, હા.
બામણા એલા.
તો હું બગસરા કરે છે?
એટલે ઘેડ. ઘેડ.
ઘેડ, ઘેડ વિસ્તાર કહેવાય એમાં. ઘેડમાં, હા, ઘેડમાં એવી ચોખ્ખી મોજ.
હા.
હા.
મોજ કરાવી એવી.
તારું શું કહેવાનું હવે ભગા?
દીધી આપણે ઘડીકમાં બની બધે.
હા ભાઈ,
ઘડીકમાં બધાને મોજે એવી કરાવી દીધી છે.
એમ ને.
એ તો તમે જોઈ જશે ને vlog.
પાણી પીવું હોય? પાણી પીવું હોય તો ઘરે જઈને પી લેજો. અત્યારે આમ આમ તો ઠલવી તો ન.
હલા હોઈ જાવ ભાઈ, હોઈ જાવ હવે.
ગરુડાભાઈ ને જો કાલે એક્શન લઈ લે પછી પાસેથી લા રેડી.
ગુડ નાઇટ કહીએ, ગુડ નાઇટ.
મારા મામાએ
ઓ ઓ ભાઈ વિરાટભાઈ, બંદૂક
અમારા નક્સલવાદી વિરાટભાઈ જો.
ફીટી કે નહીં?
એટલે જ ને યાર.
ફટાકડો તો ફૂટે તો ફૂટે.
ઓ અમારો કઈ દેખાડો જ નથી.
અમારી બંદૂક તો તાત્કાલિક ફૂટે.
ભાવ
કઈ બોલું ભાઈ, કઈ બોલું?
પીળો પીળો પીળો.
આ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ ફોડો આ. કેટલી પડી ભાઈ?
પતિ ગઈ ભાઈ. હે,
એક તો ફોડવા દે યાર હવે.
એ કોઈ ફોડવાનું નહીં યાર. તારે ફોડવી? હવે પેટમાં જાય, પેટમાં પાણી.
એ ભાઈ રેડી.